જય માતાજી, જય દ્વારકાધીશ ખેડૂત ભાઈઓ. તો મારા નવા વિડીયોમાં બધાનું દિલથી સ્વાગત છે. મિત્રો, આજે આપણે આવી ગયા છીએ મહુવા માર્કેટ યાર્ડની અંદર. આજે લાલ અને સફેદ ડુંગળીની લાઈવ હરાજી જોવાની છે. તો ખાસ ખેડૂત ભાઈઓ, આ ચેનલમાં નવા હોય તો લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે દરરોજની દરરોજ આવીને આવી હરાજી તમને જોવા મળે. તો આજે તારીખની વાત કરીએ તો 11 તારીખ 11મા મહિનો 2025ને મિત્રો, વાર છે મંગળવાર. તો ચાલો લાઈવ હરાજી જોવા જઈએ, શું બજાર ભાવ થાય તો તમને લાઈવ બતાવું. તો ચાલો એક લાઈક કરતા જો.
44 44 હાલો.
70 રૂપિયા 70 70 રૂપિયા 70 70 રૂપિયા 70 70 રૂપિયા 70 71 71 રૂપિયા 71 રાજુભાઈ 72 73 74 75 78 89 79 80 80 રૂપિયા 80 80 રૂપિયા 80 80 ને 81 82 83 84 85 86 88 89 90 91 92 92 રૂપિયા 92 92 ને ત્રણ વાર 92 કૃષિ
સારું છે ભાઈ, સારું છે.
92 રૂપિયા મિત્રો, ખાલી 92 રૂપિયા.
92 રૂપિયા 92 રૂપિયા 11 12 12 રૂપિયા 12 12 રૂપિયા 12 13 14 15 16 17 18 18 રૂપિયા 18 19 19 રૂપિયા મગનલાલ 19 19 રૂપિયા 19 19 રૂપિયા 19 19 રૂપિયા 20 રૂપિયા 120 20 રૂપિયા 21 21 રૂપિયા 121 22 રૂપિયા 122 22 રૂપિયા 22 23 23 રૂપિયા 123 23 રૂપિયા 23 23 રૂપિયા 23 24 25 25 રૂપિયા 125 25 રૂપિયા 25 25 રૂપિયા 25 26 26 રૂપિયા 126 ને 27 27 ત્રણ વાર શ્રીરાજ 127 રૂપિયા
સારું છે, સારું છે, સારું છે મગનલાલ, સારું છે, સારું છે ભાઈ.
મિત્રો, ડુંગળીના 127 રૂપિયા છે.
127 રૂપિયા
125
140 રૂપિયા લઈ લો કોનું ભાઈ.
ભેગું મૂકો, હાલો. એક અલગ મૂકો, આ પેલા મૂકો ભાલો.
હાલો ઈ મૂકો.
એ ભાઈ 140 મૂકો.
60 થેલી મૂકો.
125 25 રૂપિયા 25 25 રૂપિયા 25 25 રૂપિયા 25 25 રૂપિયા 125 રૂપિયા 25 રૂપિયા 125 25 રૂપિયા 25 25 રૂપિયા 125
હાલો 60 થેલી મૂકો. હાલે કરો. એ મગનભાઈ,
આ માલ ક્યાં પીડ્યો?
25 રૂપિયા 25 26 26 રૂપિયા 26 26 રૂપિયા 26 26 રૂપિયા 26
હા હા છે. હાલે મંજીભાઈ,
28.
27 27 28 29 30 31 31 રૂપિયા 31 31 જેટલી જોતી એટલી આપશે.
સાઈઝ છે 60 થેલી, 60 જેટલી જોવે એટલી, 30 હોય 30, 20 હોય 20, 10, 1.
હા એક કેટલા છે?
વાહ ભાઈ વાહ.
હા હા, આ પ્રમાણે છે.
એ ભાઈ 31 રૂપિયા 31 32 32 રૂપિયા 32 32 રૂપિયા 32 32 ને ત્રણ વાર 32 રૂપિયા.
કરતા રહેવા દેજો. ત્રણ વાર આપો ભાલો.
અહીં લઈ લેવું,
132 રૂપિયા.
હાલો.
લઈ લો. રૂપિયા 1 1 ને 2 2 3 4 5 6 7 8 8 રૂપિયા 108 8 રૂપિયા બોલ બાકી 108 8 ને ત્રણ વાર ઇન્ડિયન 108 રૂપિયા. આ કેટલી છે ભાઈ?
108 રૂપિયા મિત્રો.
40 150 રૂપિયા.
આગળ ભાઈ, આગળ હાલો, ઘડીક આગળ બી હાલો.
હાલો ભાઈ, કેટલા હતા ભાઈ?
સુપર માલ ભાઈ, 40 થેલી હાલો.
અહીં લાવો ભૈયા,
40 થેલીના 111 રૂપિયા મૂકો ભાઈ.
આને કાલ વૈયા એવું લાગે તો અહીંયા વૈયા.
11 11 રૂપિયા 11 11 રૂપિયા 111 11 રૂપિયા બોલ બાકી 111 11 12 12 13 14 5 15 15 16 17 18 19 20 20 રૂપિયા 20 20 રૂપિયા 20 રૂપિયા,
નીકળી જશે.
સારું છે ભાઈ.
20 રૂપિયા, 120, 20 રૂપિયા, 20, 20 રૂપિયા બોલ ભાઈ, 120, 20 રૂપિયા, 120, 20 રૂપિયા બોલ, 21, 21 રૂપિયા, 21, 21 રૂપિયા, 121, 21 રૂપિયા બોલ ભાઈ, 121, 21 રૂપિયા, 21, 22, 22 રૂપિયા, 122, 22 રૂપિયા, 22, 22 રૂપિયા, 22, 23 રૂપિયા, 123, 23 રૂપિયા, 23, 23 રૂપિયા, 123, 23 રૂપિયા બોલ ભાઈ, 124 રૂપિયા, 100, 100 રૂપિયા, 100, 100, 100 રૂપિયા, 120 છે ભાઈ કોઈ, 25, 25 રૂપિયા, 125, 25 રૂપિયા, 25, 25 રૂપિયા, 125, 26, 26 રૂપિયા, 100, 27, 27 રૂપિયા, 27, 27 ને ત્રણ વાર આરતી 127 રૂપિયા, 100 રૂપિયા, 100, 100 રૂપિયા,
કનુભાઈ એક મિનિટ, એક મિનિટ ભાઈ. મગનભાઈ હાલો. 23 કરો હાલો. સારું છે, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
127 રૂપિયા મિત્રો,
100, 100 રૂપિયા, 100, 100 રૂપિયા, 80 રૂપિયા, 80, 80 રૂપિયા, 80, 80 રૂપિયા, 80, 81, 81 રૂપિયા, 81, 81 રૂપિયા, 81, 82, 83, 84, 85, 86, 86, 86 રૂપિયા, 86, 86 રૂપિયા, 86, 86 રૂપિયા, 87, 88, 89, 90, 90 રૂપિયા, 90, 90 રૂપિયા, 90, 91, 1, 92, 92 રૂપિયા, 92, 92 રૂપિયા, 92, 93, 94, 94 રૂપિયા, 94, 94, ત્રણ વાર એ બી 94 રૂપિયા.
94 રૂપિયા મિત્રો, ખાલી 94 રૂપિયા.
11 હાલો. અરે મને રોનક મનાવ અલા પતિ વાળું છે કનુભાઈ.
1 રૂપિયા, 101, 1 રૂપિયા બોલ ભાઈ, 1, 1 રૂપિયા છે, 1
ઉભા રહેજા.
રૂપિયા, 101, 1 રૂપિયા, 1 1 રૂપિયા, 121 બોલો ભાઈ કોઈને હે 22, 22 રૂપિયા, 22, 22 રૂપિયા, 22, 22 રૂપિયા, 22, 22 ને ત્રણ વાર
શાળી ઠેલી છે શાળી કાળુભાઈ. સારું છે કનુભાઈ.
122 રૂપિયા મિત્રો.
122 રૂપિયા મોરારી.
જો ભાઈ.
121 રૂપિયા, 21, 21 રૂપિયા, 21, 22, 22, 25, 26, 31, 32, 33, 35, 27, 37, 37 રૂપિયા, 37, 37, 39, 40, 41, 41 રૂપિયા, 41 મનુભાઈ, 41, 42, 42 રૂપિયા, 43 કનુભાઈ, 44, 44 રૂપિયા, 45, 47, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 57 રૂપિયા, 57, 57 રૂપિયા, 157, 58, 59, 60, 61, 61 રૂપિયા, 61, 62, 60, 64, 5, 60, 67, 68, 68, 69, 70, 70 કનુભાઈ, 70, 70 રૂપિયા આપણા, 70 રૂપિયા, 70, 70 ને
માલ છે એલા.
મિત્રો, નવી ડુંગળી, અલા જૂની ડુંગળી છે અને 170 રૂપિયા છે. મહુવા માર્કેટિંગ યાર્ડ, તારીખ આજે 11-11-2025. જૂની ડુંગળીમાં નવી ડુંગળીમાં એક કોઈ પ્રકારના ભાવ થતા નથી અત્યારે. તો આમ જૂની ડુંગળી કેટલી સાચવી અને 170 રૂપિયા છે. અત્યારે મોટી નુકસાની ખેડૂતને છે
1 1 રૂપિયા મગનલાલ, 1 100, 100 રૂપિયા, 100, 100 રૂપિયા, 1, 1 રૂપિયા, 1, 1 રૂપિયા, 2, 3, 4, 5, 9, 11, 12, 15, 15 રૂપિયા, 15, 15, 115, 15 રૂપિયા, 15, 16, 16 રૂપિયા, 16, 16 રૂપિયા, 16, 17, 18, 19, 20, 20 રૂપિયા, 120, 20 રૂપિયા, 20, 20 ને 120, 20 રૂપિયા, 20, 20, 1, 1 રૂપિયા, 1, 1, 22, 22 રૂપિયા, 122, ત્રણ વાર મોરારી, 122 રૂપિયા.
હાલો હાલો કાળુભાઈ સારું છે. હાલો ભલો ઉભા રહેજો, ઉભા રહેજો. સારું છે મગનલાલ, સારું છે કાળુભાઈ, સારું છે.
હા, 100 રૂપિયા, 50 રૂપિયા, 50, 50,
મિત્રો. 122 રૂપિયા લગડી માલ છે તો પણ ભાવ નથી અત્યારે.
128 રામકૃષ્ણ, 80 રૂપિયા, 60 રૂપિયા, 60, 60 રૂપિયા, 60 60 રૂપિયા 60
એ વેલાભાઈ, અરે
કૃષ્ણ રામ કૃષ્ણ.
40 61 52 4 5 8 6 68 70 71 72 75 76 77 77 રૂપિયા 78 78 રૂપિયા 78 78 79 80 81 5 8 85 85 રૂપિયા 85 રૂપિયા 85 રૂપિયા જબાઈ કોઈ ખાલી
હરે કૃષ્ણ.
ઉભા રહો સાહેબ, ઉભા રહો.
85 રૂપિયા 85 85 તને 85 રૂપિયા 85 85 રૂપિયા 85 ને 85 86 88 88 રૂપિયા 88 88 ને ત્રણ વાર પહોંચાડી 88 રૂપિયા.
સારું છે ભાઈ. 88 રૂપિયા ત્યાં છે, નવી ડુંગળી છે, 88 રૂપિયા.
80 રૂપિયા 80 81 81 તના 81 રૂપિયા 82 40 રૂપિયા 40 રૂપિયા 140 40 રૂપિયા 40
મિત્રો, 88 રૂપિયા નવી ડુંગળી.
જે હોય એ લાવો.
40 રૂપિયા 40 40 રૂપિયા 40 40 રૂપિયા 140 રૂપિયા 40 રૂપિયા 40 40 રૂપિયા 40 41 41 રૂપિયા 41 41 રૂપિયા 41 41 41
હલો બારૈયા.
એ કાંઈ ને લાવવું હોય તો જઈને આગળ હીટર પડે ને ઉતરી આવશે માથે.
42
વેલ્ડિંગ થઈ જાય.
42 રૂપિયા
ગમે એમાં હોય તો લઈ જાય. મોટી આંગળી હેઠે છે. આ તો
42 રૂપિયા 42 42 રૂપિયા 42 42 43 43 રૂપિયા 143 43 રૂપિયા 43 43 રૂપિયા 44 44 રૂપિયા 44 45 60 47 48 49 50 50 રૂપિયા 50 150 રૂપિયા 51 51 રૂપિયા 51 51 52 52 રૂપિયા 52 53 54 55 55 ને
લેની હવે કનો.
56.
56 56 17 18 59 60 61 61 રૂપિયા 61 62 62 રૂપિયા 62 62 રૂપિયા 162 બોલું ભાઈ કોઈને 62 63 64 64 રૂપિયા 64 65 66 67 68 68 રૂપિયા 68 ત્રણ વાર 68 રૂપિયા 100 તેમાં
મિત્રો, 168 રૂપિયા ચા છે, 68 રૂપિયા જૂની ડુંગળી છે. કોઈ પણ પ્રકારની ડુંગળી આ લાવો અહીંયા, નવી લાવો કે જૂની, ભાવ થતો જ નથી અત્યારે. 168 રૂપિયા.
નહીં હાલે. 50 રૂપિયા 50 50 રૂપિયા 50 50 રૂપિયા 50 70 રૂપિયા 70 70 રૂપિયા 70 70 70 ને 71 71 રૂપિયા 71 72 72 72 રૂપિયા 72 73 73 74 75 75 76 77 77 ત્રણ વાર સેલ 75 રૂપિયા હાલી જાય ને.
મિત્રો, 77 રૂપિયા છે આ ગુલટીના, જૂની ગુલટી 77 રૂપિયા.
1 2 3 4 5 6 7 8 8 રૂપિયા 108 8 9 9 રૂપિયા 10 10 રૂપિયા 110 10 રૂપિયા 110 11 11 રૂપિયા 111 11 રૂપિયા 11 11 12 12 રૂપિયા 12 12 રૂપિયા 112 13 13 રૂપિયા 13 14 15 15 રૂપિયા 15 ને 16 16 રૂપિયા 16 16 રૂપિયા 117 17 રૂપિયા 17 17 રૂપિયા 17 17 18 19 20 21 21 21 રૂપિયા 21
માલ આવશે ભાઈ.
રાખો નહીં આવે ને એમ રાખો.
હે 22 22 રૂપિયા 23 23 24 25 25 ને ત્રણ વાર 25 રૂપિયા.
આવી જાય. 125 રૂપિયા.
125 રૂપિયા થયા છે. જો 20 કિલોનો ભાવ.
ના 50 રૂપિયા, 50 50 રૂપિયા, 50 50 થઈ ગયા. 50 રૂપિયા, 50 50 રૂપિયા, 51 51 52 53 54 55 56 7 8 59 60 60 રૂપિયા, 60 60 ને 61 62 4 64 65 66 67 68 71 72 73 73 ને 74 75 75 76 76 ત્રણ વાર એ બી 76 રૂપિયા.
76 રૂપિયા મિત્રો. સારી ડુંગળીના બદલો છે, લાલ નવી બદલો.
10 થેલી કોરું એકદમ.
વિમાન.
110.
કોરો માલ છે, હાલો.
ઉપર ખખડતું એકદમ.
100 100 રૂપિયા બોલું ભાઈ, 100 રૂપિયા, 100 રૂપિયા, 100 હે 100 રૂપિયા, 100 રૂપિયા, 100 100 રૂપિયા બોલું ભાઈ, 100 રૂપિયા, 100 100 રૂપિયા, એક બે જો પોણા ત્રણ, 100 રૂપિયા, 100 100 ને
ઉભા રહો સાહેબ.
હાલે ઉભા રહો.
ઉપર કોરો માલ છે. મોટી સાઈઝ
એના હોય ને કરી તો પછી ત્રણ વાર કરજે જીગર.
કરી નાખો. 100 રૂપિયા બોલું ભાઈ, એક એક રૂપિયા બોલું ભાઈ, 101 રૂપિયા, એક બે બે રૂપિયા બોલું ભાઈ, 2 રૂપિયા, બે
ખખડતો માલ છે, જોવો તો ખરા એકદમ.
ત્રણ કરીને હાલ ભાઈ બસ.
ત્રણ 3 રૂપિયા બોલું ભાઈ, 103 રૂપિયા, એક બે દો પોણા ત્રણ, 3 રૂપિયા, ચાર 4 રૂપિયા બોલું ભાઈ, 104 રૂપિયા, 4 રૂપિયા, ચાર ચાર ને
ચાર કે
કોરો માલ છે ભાઈ.
થઈ છે ભાઈ કોઈને ચાર ત્રણ વાર વિશ્વાસ.
સારું છે સુરાભાઈ.
104 રૂપિયા.